Dudhsagar Dairy દ્વારા નૂતન વર્ષ નિમિત્તે સ્નેહમિલન સમારોહ યોજવામાં આવ્યો. દૂધસાગર ડેરીના ચેરમેન અશોક ચૌધરીએ આયોજન કર્યું. મોટી સંખ્યામાં ડેરીના પશુપાલકો સ્નેહમિલન સમારોહમાં ઉપસ્થિત રહ્યા. પશુપાલકો ખૂબ સુખી અને સમૃદ્ધ બને તેવી અશોક ચૌધરીએ પ્રાર્થના કરી. પશુપાલકો અને ડેરી પ્રગતિ કરે તેવી પણ પ્રાર્થના કરી. સામાન્ય પશુપાલક પણ સમૃદ્ધ બને તેવી પ્રાર્થના અશોક ચૌધરીએ કરી.
દૂધસાગર ડેરી સાથે જોડાયેલા બધા પશુપાલક ભાઈ બહેનો આજે દિવાળીની નવા વર્ષની શુભકામના પાઠવવા માટે બધા પધાર્યા છે, ત્યારે આપણે ભગવાનને પ્રાર્થના કરીએ કે બધા પશુપાલકોના અને બધા લોકોના જીવનમાં આવનારું વર્ષ ખૂબ પ્રગતિકારક અને લાભદાયી નીવડે, બધાનું આરોગ્ય સારું રહે અને દૂધસાગર ડેરી સાથે જોડાયેલા બધા જ પશુપાલક ભાઈ બહેનો ખૂબ સુખી થાય, દૂધસાગર ડેરી પણ મોટી થાય અને બધા સાથે મળી અને નવા ભવિષ્યનું નિર્માણ કરીએ અને બધા લોકોના સાથ સહકારથી જે પ્રમાણે દૂધસાગર ડેરી વિકાસ કરી રહી છે એ આવનારા દિવસોમાં હજુ પણ ખૂબ વિકાસ કરી અને સામાન્ય ગામડા માનવીને પણ એનો લાભ મળે એ દિશામાં આપણે સૌ સાથે મળીને કામ કરીએ. આજના દિવસે એ જ ભગવાનને પ્રાર્થના કરું છું.